અટવાઈ જઈએ હો, ભૂલ ભૂલે ખોવાઈ જઈએ.
વનિતાને આપણે ભૂલવાનું દી.
હાલ હાલ.
ગાઈસ, તો આ લોકો અહીંથી નીકળ્યા.
ઉડે ભૂકવાનો અમે એમ કે છે આ બાજુ વ્યૂ સારો આવે છે તો આ બાજુ લે, આ બાજુ લે, એમ ક્યારની કહેતી હતી, તો મેં આ બાજુ લઈ લીધું છે.
પેલી સાઈડ જો.
કઈ બાજુ?
આ સાઈડ, આ સાઈડ કેટલું મસ્ત છે જો નેચર.
નેચર આજ ખૂબસૂરત છે
હા, વાવ, તો ઇતના ખૂબસૂરત હૈ.
સાચે જ. સામે ભૂલ ભૂલિયા છે પણ નાથી અમે નીકળી નથી શકતા.
આ હાલે ભૂલ ભૂલે આયા છે.
હાલ જઈએ, મજા આવશે.
આ ભૂલ ભૂલૈયા છે હો ગાઈસ. અમે એક ફેરી આવ્યા ને,
હું એક વખત પણ નીકળી જ નહોતી કે ઓય ભૂલ ભૂલૈયા, મને બહુ બીક લાગે.
એક ફેરી અમે આવ્યા ને તો મને બહુ મજા આવી હતી ભૂલ ભૂલૈયા.
પછી હું વંડી ઠેકીને બહાર આવી હતી.
તે એવું કર્યું તું કા?
હા
અને બીક લાગે ભૂલ ભૂલૈયામાં?
હા,
ભૂલ ભૂલાઈમાં અટવાઈ ગયા, ભૂલ ભૂલાઈ ગયામાં.
અટવાઈ જઈએ હો, ભૂલ ભૂલે ખોવાઈ જઈએ.
વનિતાને આપણે ભૂલવાનું દી.
હાલ હાલ. અને વિનીતાને મૂકીને જાય જઈએ છે.
આગળ જાય છે, આગળ જાય છે, ટપીને બહાર નીકળી જાય. કૌશિકબેન બે બહાર ટપી જાય, આપણે બહાર જતા રહીએ. તો ગાઈઝ, વનિતા અમારી પાછળ પાછળ છે ને ભૂલ ભૂલૈયામાં અંદર ગઈ છે, પણ અમે બહાર નીકળી ગયા ભાઈ ટપીને, અને એ અંદર છે. હવે એમને ગોત છે, હવે એમને ગોતવા દે અને અમે અહીંયા બેસીએ નિરાતે.
અહીંયા બે જઈએ ચાલ.
એ ભલે ભૂલ ભૂલૈયામાં ખોવાઈ જતા. શું કેવું,
હમ
કેવી બિચારીને ભૂલવાડીને વી આવ્યા.
સાચી વાત છે, એવું ન કરવું જોઈએ, પણ શું પરીએ એવું કર્યું.
હમ બિચારી ભૂલ ભૂલૈયામાં ખોવાઈ ગઈ છે. એ હમણાં વી આવશે. ભૂલ ભૂલૈયા નાનો છે એટલે બિચારાને અમને દયા નથી આવતી એટલી બધી.
વંડી ઠેકીને આવતું રહે એટલું જ છે, કોઈ મોટું નથી.
તો હું
બાળકોનું ભૂલભુલૈયા છે આ તો.
એ એ લોકો તો આવશે હમણાં.
ગોતી ગઈ છે આપણને.
હવે ચાલુ છે,
સાચું, આમથી આમ જ ગઈ.
વનિતા ગોતે છે આપણને. ગાઈસ, હું તમને એમ દેખાડી નહીં શકું, કારણ કે હું એમ દેખાડવા જઈશ ને તો એ એમને ભાળી જશે. એ એમને ગોતે છે. વનિતા
હું જોઈ લઉં પણ એ આમે છે તો એમ
ગોતે છે, ગોતે છે. એ લોકો હમણાં ફોન કરશે તે થોડી વારમાં. એક ફોન એમની પાસે છે. કૌશિકભાઈ અલગ પડી ગયા છે અને વનિતા અલગ પડી ગઈ છે, બે અલગ પડી ગયા છે. અમે છે ને વંડી ટપીને બહાર નીકળી ગયા ને એને આખું ભૂલભુલૈયા ફર્યા એ લોકો.
બચારા ગોતે હે આમ તેમ આમ.
ગોતવા દે, ગોતવા દે મની, મની શાંત થઈ જા.
અનપાયો.
એ ઉપર ચડીને આપણને ગોતે છે મનીષા.
વનિતા કેવી ઉપર ચડી ભૂલ ભૂલૈયા.
અને એ લોકો રસ્તો ભૂલી ગયા છે ગાઈઝ. એ લોકો છે ને રસ્તો ભૂલી ગયા છે, તો એ લોકો નીકળવું કેમ બહાર ને તે રસ્તો ગોતે છે ને અમને ગોતે છે. ગાઈસ, તો આ લોકો અહીંથી નીકળ્યા.
ક્યારના ગોતતા હતા ને
બાર પછી બાર ફરી ફરી અહીંયા બેઠા છે.
ગાઈસ, એ લોકો હે
અહીંથી ક્યાં દેખાડો આવડે રાજ મને.
દેખાઈ ગયા હતા ને, મને ખબર હતી હું દેખાઈ ગઈ.
મને કીધું આમ કહો છો.
મેં કીધું અહીંયા અહીંયા અંદર કેમ
કા મનીષા, મને તો કેવું છે.
આમે કીધું કે અલા પણ મેં કીધું અલી સાઈડ કે છે એમ તો એન પર ગોતવા ગઈ છે.
કે ભાઈ એન્ટર થઈ રહ્યો એ તું મેં
અમે પેલા પેલા હલવાઈ રહેતા, પછી એ લોકો આવી રીતે ઉપર હતું ને એ ઠેકીને નીકળ્યા.
તો ગાઈઝ, અમને તો બહુ મજા આવી. અમને હલવા હલવાઈ ગયા એ લોકો અંદર ને અમે નીકળી ગયા. અમે તો અમે
જા જા તમે નીકળી ગયા હતા.
હા, તરત નીકળી ગયા હતા અમે તો.
અમે અંદર જ નતા ગયા. અમે
બહાર બહાર જ રખડતી હોય છે તમે. અમે અંદર પણ હતા અહીંયા વચ્ચે ગયા.
ના, પણ એમ ભૂલ ભૂલ એમ ગયા જ નથી અંદર.
અમે બહાર જ હતા એમ કે છે કેમ એક રાઉન્ડ કરીને
તો તમે કહેતા હતા અહીંયા કંઈક નીકળ્યા ને તમે અહીં તમે
તો એ પછી વંડી ટપીને બહાર વહી ગયા હતા.
બહાર વયા ગયા.
એવું ના હાલે કઈ ભૂલ
પછી અમે મેં કીધું આ લોકોને છે ને હલવાડી દેવી અંદર એમ, ભલે મેં કીધું અંદર રમતા ગોતા ને.
તો એમ કીધું ખુશીભાઈ આમ છે એમ, તો મેં કીધું અલી સાઈડ કહેતા આમ થઈ ગયા હતા ને
હંતાઈ ગયા હતા અમે તો.
તો માંડ માંડ ગોતું ગોતું ને મનસા વનતા બહાર આવવાનો રસ્તો હતો.
હા,
ક્યાંય ગોતી જ નતા આમ તો ચડ.
જા ને.
એ કીધું કે ભાઈ કઈ ઓલું શું કઈ હા
એ આપણને ગોતતા હતા, રસ્તો નહીં.
હા હા, સાચી વાત છે. કા વનિતા, હવે જાઈશ કોઈ દિવસ ભૂલ ભૂલૈયામાં?
થાકી ગઈ.
હા જઈશ, પણ પગ બહુ દુખે, આમ ચડે જ નહીં.
થાકી ગઈ ને?
હા
અમને ગોતી ગોતીને થાકી ગઈ, સાચું કે?
હા, મેં આવડા Vlog ઉતારતા ઉતારતા મેં કીધું કૌશિકભાઈને કીધું Vlog ઉતારતા ઉતારતા કે જતા હશે એમ. આગળથી પણ ક્યાંય ન છેડા તમે.
અમે અહીંથી ને ટપી ગયા હતા.
અમે ગયા જ નતા અંદર, એમ બે બે લાઈન અંદર ગયા હતા ને બે લાઈન માંથી ને બહાર નીકળી ગયા હતા.
ખબર છે તમે
તમને અટવાડવા હાટું થઈને તે.
તમે આગળ જઈ જ ન શકો, ઈ ભૂલભુલૈયા પાર ન કરે.
એટલે આ ભૂલ ભૂલે આખું તો આવી ત્યાં પેલી ફેર આવી ત્યારે આખું પાર કરી નાખ્યું હતું, બહાર નીકળી ગઈ હતી.
હે
તો
આ નાનું અમથું જ છે, નાના છોકરાઓનું છે.
તો આ નાના છોકરાઓનું આપણું
આમ જો નાનો છોકરો હલવાઈ જવાનું છે.
આય બારો નીકળતો
આ ઓલો નાનો છોકરો ગયો એ જામા અંદર. નાના છોકરો છે ને ગાઈસ, જાય છે અંદર પણ અટવાય છે.
પણ ઈ તો બંડી ઉપર ચડી જાય.
ના ના, એનું તો હજુ મોઢું ને એવું દેખાય, ઈ તો આમાં અટવાય નહીં.
એ અહીંયા અમને વચ્ચે ઝાડવા.
એ રેગ્યુલર છે એટલે અહીંયા આવતો જ હોય.
સાચી વાત છે, રેગ્યુલર હોય આ લોકો.
હા તો વાંધો નહીં.
જોવે છે કે આપણે લાસ્ટ ક્યારે આવ્યા હતી, જોઈ લઉં એમ.
બે વખત આયા હતા, બે વખત આયા હતા.
ત્યારે આ ફોટો પાડેલો છે, અકવાડા લેકનો છે. ત્યારે અમે બધા ફ્રેન્ડ સર્કલ આવ્યા હતા કા.
હા મને ખબર છે ખાલી.
ત્યારે વનિતા છે ને જાડી હતી, જો એ ફોટામાં જાડી જ દેખાતી હશે.
હમ
મનીષા આવી હતી કા મનીષા?
હા, હું આવી જતી સેમ.
તો હવે અંધારું થઈ ગયું છે, રાત પડી ગઈ છે, હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે.
હા
તો આપણે હવે ઘરે જવું જોઈએ, કારણ કે માર્કેટમાં શાકભાજી લઈશું પછી ઘરે જશું.
ટાઈમિંગ હું પાછો
શાકભાજી લેવાની છે.
લેશું કંઈક સબ્જી
પણ ભજીયા મસ્ત હતા હો, ગોટા મસ્ત હતા.
મજા આવી
ગોટા.
એ
આજે ને કઢાવ્યા હો, પણ ગોટા લીધા એટલે લીધા.
પણ દુકાને થોડીક અનહાઇજેનિક છે,
આ મતલબ આ મરેલાનું જીવતું લેવી છે.
પણ ચાલશે, મસ્ત હતા એટલે ચાલી જાય.
હા, મજા મજા
કાલ આમ ખાધા હતા ને તો આજે એને ખવડાવે એટલે ખવડાવ્યા હતા. આજે અમને બહાર લઈને આવી એટલે આવી.
એમ નહીં, મજા ન આવી તમને?
બપોરની મનાણી, બપોરની મનાણી મને બહાર લઈ જા, બહાર લઈ જા, બહાર લઈ જા.
હા, તો લાવી, મજા આવી પણ.
સાચી વાત છે, તો લઈને આવી.
મજા આવી ને? હાલો, એ જવું છે ને ઘરે.
હા, ઘરે જઈને મળીએ તો હવે.
સરસ છે લો.
રાજી થઈ ગઈ ભાઈ? હે,
હા,
તો એને જો માયક ઓલું માયક આવડે છે, બરાસ નાનું અમથું આવું નાનું અમથું ભાળી ગઈ ને તો લઈ લીધું એને માયક. માયક જ આવડે છે.
બાઈક નહીં એલી.
હા, એ બરાસ બાપા જાને તું મને કંદડીને ખાઈ ગઈશ.
બ્રશ બ્રશ ન નહીં તમને
કેવું લીધું ને?
મસ્ત છે.
કેટલી કેક છે?
નાનું અમથું બરાસ આવું કીધું ને ગોતી આજ મળે.
એ તો મને ખીજાઈને તે બીજું લેવડાવતી હતી હો.
આ થોડું ભૂખ નથી લાગતી.
તોડ ભૂખ લાગી છે હવે. કેટલા?
મોઢું બગડ, આ મોઢું બગડ.
મને લાગ્યું આ પંદર રૂપિયાની આવતી હશે, વીસ. મને લાગ્યું આ પંદર રૂપિયાની આવતી હશે, પણ વીસ રૂપિયાની આવી.
હા, વીસ છે.
પેલા દસ ની લાવ.
કેટલી આવે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. આઠ ને આઠ બધા.
તો છે ને આ નાનખટાઈ અમને બહુ ભાવે ગાઈસ. આ વીસ રૂપિયાની આવે ને અમે ચોવીસ નાનખટાઈ આવે, પણ ખાવાની એટલી મજા. આ અમે નાના હતા ત્યારે આઠ આનાની આવતી.
મોઢું બગડું.
હા, આમ ભણતા ને ત્યારે આ આઠ આનાની આવતી ને હવે થોડી મોંઘી થઈ ગઈ છે.
એનું મારું
હવે આ સિંગલ મળતી જ નથી મને લાગે, રૂપિયાની મળે જ મને છે. હવે આખું પેકેટ જ મળે.
ખબર નહીં, સુરા કાકા વેચતા હોય તો કદાચ.
પેલા અમે આ પેલા અમે આઠ આનાની લેતા હતા, રૂપિયાની બે એમ લેતા, પાંચ
અમારા ગામમાં સુરા કાકાની દુકાને મળતી.
આવી કલરિંગ નહીં આવતી, કેસરી.
રૂપિયાની દસ. હા, આવી કેસરી આવતી હતી. એમ તો કહું કલર થોડોક ચેન્જ થઈ ગયો પણ ટેસ્ટ આવતો હતો.
ફૂલ કેસરી.
કેસરી આવતી હતી, આ સાચી વાત છે.
હમ.
તો કાંઈ નહીં ગાઈઝ, આપણે છે ને આ નાનખટાઈ ખાઈ લઈએ, થોડાક ફ્રેશ થઈ જાય ને પછી રાંધવાનું ચાલુ કરી દઈએ આપણે.
મોઢું માર્યું છે ને, એક તો સલાહ દેવી કે મોઢું બગડ્યું.
ન પડ્યો ને મોટું
બિચારીને
અહીંયા થો
નાનખટાઈ વાળું મોઢું બગડ્યું એમ કે છે.
તો છે કે
બસ, જો આવું.
ઉડે ભૂકવાનો. અમે
હે, એમાં નાના છોકરાને ભૂકો ઉડે તો મોઢું ધોઈ નાખવાનું.
ભૂખો ઉડે તો અમે શું કરવી આનો?
હે,
તો એમાં શું થઈ ગયું?
તારે બગડો,
કાલે.
તારે બગડ્યું છે.
હા
તો ગાઈસ, જો આપણી ડીશ તૈયાર થઈ ગઈ છે અને વનિતાબેન તો ડાયરેક્ટ ચોળવા જ માંડ્યા છે.
હા, અને જો
તો ડુંગળી ડુંગળી એ ડુંગળી ખાશે ને હું તો દૂધ પીવું છું ને એટલે હું છાશ ને હલાવું.
પછી કેળા રેડી કરી નાખે.
હું ડીશ કરીને ચાલો તાય
એને ડીશ કરી છે ઓ, નહીતર હતું નહીં. ડીશ કરી એને વિડીયો માટે.
હા, ડીશ કરી વિડીયો માટે.
વિડીયો માટે ડીશ નથી કરી, મારે આવા ડીશ જ કરવા, આજે આમ જ ખાવાનું છે.
ખાય છે એમ, પણ એને સ્પેશિયલી વિડીયો માટે.
તો હું રોજ આમ નથી ખાતી, હાસું કે
હા, એમ ખાસ પણ સ્પેશિયલી એને વિડીયો માટે અત્યારે તૈયાર કરી, મને ખબર છે.
ના, તું તોડી
રોજ હું તૈયાર કરીને નથી ખાતી.
હા, પણ તે અત્યારે વિડીયો માટે કરી એમ.
ના, આવી રીતે નથી કરતી. આ મરચા બે નાખ્યા અને ગોળ નાખ્યો ને.
ના, આજે આમાં જ હું મીઠું ડાયરેક્ટ સાઈડમાં મૂકી છું, આમ જ તૈયાર કરું છું, પણ ચોળી નાખું, હજી મારે ચોળવાનું બાકી છે એવું છે.
હા એમ.
ચાલો
છે ને મસ્ત મસ્ત છાશ વાળું ગાંઠિયાનું શાક બનાવ્યું છે, મરચાં છે, ગોળ છે, દૂધ છે.
ચાલો ખાવા. ખાવાનું મન થઈ જશે.
હા, અને વનિતાબેન એવી ડુંગળી કાપી છે, એ દૂધ નથી પીતા ને એટલે.
હા, મજા આવે.
નવ કેટલા હાથ ઘણા વાગી ગયા છે, દસ વાગવા આવ્યા, સાડા નવ થઈ ગયા છે, તો ખાઈ લઈ. વનિતાબેન બ્લોગ અહીંયા પૂરો કરી દો આપણને. આ કરી દે, જાય તું પૂરો કરી દે.
હતા નહીં ડાયલોગ બોલો ના બોલો જો અમારો બ્લોગ તમને કેમ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
હા, રાધે રાધે, bye bye.
રાધે રાધે.
હા, જો ખાઈ લઈ, મને બહુ ભૂખ લાગી ગઈ છે.
ખાઈ લો. હમ.